હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. સોરી ફ્રેન્ડ, અવાજ કાલે બી એવો હતો અને આજે બી થોડી સિઝન છે શરદી, ખાંસી, તાવ જેવી, એટલે ડિસ્ટર્બ થાય તો સોરી, પણ હું ટ્રાય કરીશ કે તમને બરાબર રેસીપી મારી સમજાય. આજે આપણે બનાવીશું ઘઉંના લોટની સ્ટીક. ખાલી એમાં કોઈ ઉપયોગ મસાલાનો નહીં કરીએ, ખાલી નોર્મલ જીરું શેકી અને એમાં એડ કરીશું અને લોટ લઈશું ઘઉંનો. તો એક વાટકી મેં લોટ લીધો છે ઘઉંનો. છોકરાઓને લંચ બોક્સમાં આપવું હોય, તમારે ક્યાંય બહાર જવું હોય, ટિફિનમાં આપવું હોય, જોડે હસબન્ડને ખાવા જોડે, ઘણાને એવું હોય છે કે જોડે ફરસાણ જેવું જોઈતું હોય છે. મારા ઘરે બી ઘણીવાર એવું થાય, પાપડ શેકો કે કોઈ બી વસ્તુ સેવ આલો જોડે હોય તો એવું લેતા જઈએ છીએ. તો એના માટે પહેલાં આપણે જીરું શેકી લઈશું. એમાં આપણે જીરાનો ઉપયોગ કરવાનો છે, અજમાનો કે એનો ઉપયોગ કરવાનો નથી ફ્રેન્ડ. તો એના માટે હું જીરું શેકી લઈશ થોડું, એક ચમચી જેટલું, જેટલું એમાં ઉમેરવા જોઈતું હોય એટલું જીરું શેકી અને એનો પાવડર કરી દઈશું. લસોટી નાખીશ એને ઓરસિયા ઉપર વેલણથી નોર્મલ, અને ઠંડુ થાય ત્યાં સુધી આપણે એમાં મીઠું અને તેલનો જ ઉપયોગ કરીશું. બીજું આમાં આ સ્ટીકમાં કશું જશે નહીં, તો બી બહુ જ ટેસ્ટી લાગે છે. સ્વાદ અનુસાર ખાલી મીઠું લેવાનું રહેશે આમાં અને તેલ તમને જે રીતે મોયણ જોઈતું હોય એ રીતે. એક વાટકી છે એટલે 3થી 4 ચમચી જેટલું મોયણ આમાં જશે ફ્રેન્ડ. માપ કરશો તો 3થી 4 ચમચી. અને મેં તમને કીધું લોટ મોઈને જોવાનો, આપણને પરફેક્ટ લાગવું જોઈએ કે ભાઈ આપણે આ વસ્તુ આટલું મોયણ જોઈશે મારા એમાં. ચલો, જીરું શેકાઈ ગયું છે. પહેલાં આપણે જીરાને ઠંડુ કરી અને ક્રશ કરી લઈશું ઓરસિયા વેલણ ઉપર. એક ચમચી જેટલું જીરું મિક્સરમાં જલ્દી થાય નહીં ને, અને આપણે ધાણા જીરું ખાતા એટલે કોક જ જીરા પાવડર શેકીને તૈયાર રાખતા હોય છે. અધકચરું ભાવે તો અધકચરું લેવાનું અને ના ભાવે તો થોડું એકદમ નાનું કરી લેવાનું. એ તમને તમારા ટેસ્ટ ઉપર ડિપેન્ડ રહે કે કેવી વસ્તુ આપણે કરવી. જીરું થાય ત્યાં સુધી હું તમને બતાવી દઉં. એક વાટકી છે તો 3થી 4 ચમચી મેં તમને તેલ કીધું, પણ મેં બોટલથી ડાયરેક્ટ ઉમેર્યું છે તો તમને આઈડિયા ના આવે ને કદાચ, તો તમે ચમચીથી ઉમેરજો. અને એમ છતાંય હું તમને બતાવી દઉં કે કેવું રાખવું. એક મુઠ્ઠીયું પડે આપણા હાથમાં, આપણે લોટ ભેગો કરીએ તો એટલું મોયણ રાખવાનું, અને ઓછું કરવું હોય તો બી કરવાનું, પણ સ્ટીક છે તો તમે પરફેક્ટ મોયણ લેશો તો મસ્ત થશે. જો છે ને પરફેક્ટ. એક વાટકી લોટ છે તો 3થી 4 ચમચી જેટલું, વધારે કરવું હોય તો 4 અને ઓછું કરવું હોય તો 3 ચમચી. અને એમ છતાંય એમને એમ દેખવું હોય તો આ રીતે જેમ આપણે ભાખરીનો લોટ બાંધતા હોઈએ આવું મુઠ્ઠિયું વળવું જોઈએ ફ્રેન્ડ. ઓકે, હવે એને પહેલાં લસોટી અને હું એક ગ્લાસ મેં પાણી લીધું છે. ધીમે ધીમે એમાં પાણી રેડીને જોઈશ કે કેટલું જાય છે. તો એ ભાખરી જેવો લોટ બાંધવાનો છે, એટલે પાણી તમારે મેજરમેન્ટ જાતે કરી લેવાનું. અને તો બી કરવું હોય તો મેં તમને કીધું એક ગ્લાસ છે મારે પાણી પીવાનો તાંબાનો, એને થોડુંક ખાલી છે, બરાબર.
મેં ફ્રેન્ડ આવું અધકચરું કરી લીધું છે. સ્મેલ મસ્ત આવી રહી છે. શેકિંગ કરીએ ને આપણે એટલે, અને શરદી હોય ને આવું બધી સ્મેલ આવતી હોય ને ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે. ચલો, હવે હું એને મસ્ત લોટ ભાખરી જેવો મસ્ત તૈયાર કરી દઈશ. રોટલી જેવો નહીં કરવાનો, ભાખરી જેવો, પૂરી જેવો બી નહીં કરવાનો, કડક કરવાનો. આપણે વણી અને સ્ટીક કાપી લેવાની છે. જો કેટલો મસ્ત લોટ બંધાઈ ગયો છે. એમાં મારે અડધો ગ્લાસ પાણી બચી ગયું છે, પોણો ગ્લાસ મેં પાણી લીધું હતું, એટલે એમાં બી પાણીનું માપ જોવા જાઓ તો તમારે અડધી વાટકી કેટલું ગયું છે. એક વાટકી મેં લોટ લીધો, એક વાટકી ભરીને અને એક વાટકીથી ઓછી પાણી લેવાનું, જોડે પાણી રાખવાનું. આ રીતનો લોટ તમારે તૈયાર કરવાનો રહેશે, જેવો ભાખરીનો. હવે એમાં તમારે એક ગુલ્લો લઈ લેવાનો. જે રીતે તમારે સ્ટીક કરવી હોય જાડી પાતળી એ તમારે નક્કી કરવાનું. આ રીતે મસ્ત એક લોયો લઈ અને ઓરસિયા ઉપર વણી લેવાનું અને બાજુમાં તેલ બી મૂકી દેવાનું, ફટાફટ તળાઈ બી જશે. આ નાસ્તો કરતે તમને કોઈ વાર લાગશે નહીં ફ્રેન્ડ. તેલ તમારા ઘરે વપરાતું હોય તળેલું તો વધારે મૂકવાનું, બાકી ઓછા તેલમાં બી તમે તળી શકો છો. અને આ બીજી વાર એ તેલ લઈએ ને તો જાડું થઈ જાય છે ફ્રેન્ડ, એટલે વધારે ઓઇલ ભરાય, એટલે બને ત્યાં સુધી માપનું જ લેવાનું. આ રીતે તમારે વણી લેવાની, રોટલીના જેટલો ભાગ તમને ફાવે એટલો. અને લાંબી સ્ટીક જે રીતે તમને નાના મોટી એક વચ્ચે એક પાર્ટ કરીને કરો લાંબી તો બી ચાલે. હું તમને બતાવી દઉં. આ રીતે પહેલાં આપણે રોટલી તૈયાર કરી લઈશું. મેં બહુ મોટી કરી નથી ફ્રેન્ડ, આ રીતે રોટલી તૈયાર કરી લીધેલી છે. અને આ રીતે તમારા જોડે પીઝા કટર હોય તો પહેલાં વચ્ચેથી એક ભાગ કરી લેવાનો, બરાબર. હવે આ રીતે પતળી પતળી સ્ટીક તમારે કાપી લેવાની અને તેલ આવે એટલે તળી લેવાની. હજુ થોડી નાની કરવી હોય તો બી તમે કરી શકો છો, તમારી ઈચ્છા છે. વચ્ચેથી એક પાર્ટ હજુ કરી લેવો હોય, આ રીતે લાંબી ના રાખવી હોય તો બી ચાલે. તેલ આવે એટલે એક એક આ રીતે મૂકીને તળી લેવાની. હજુ તેલ બરાબર આવ્યું નથી, વાર નથી થતી. 10 મિનિટમાં તમારે આ ઓછી બનાવવી હોય અને વધારે કરવી હોય થાળી ભરીને તો અડધો કલાકમાં આ નાસ્તો તૈયાર થઈ જાય છે ફ્રેન્ડ. તો ચલો, તેલ આવી ગયું છે નોર્મલ, હું બધી એમાં એડ કરી દઈશ. ઓરસિયું વજન ઓછું હોય ને તો તમે ડાયરેક્ટ ઓરસિયાથી ચપ્પા ઉપર અડો ને તો બી અંદર નંખાઈ જશે ફટાફટ. અને જીરાનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે છે ફ્રેન્ડ આ સ્ટીકમાં, તમે ટ્રાય ચોક્કસથી કરજો. ચલો, તો પહેલાં આપણે એને ધીમા તાપે તળી લઈશું. વાગી બિલકુલ વાર લાગી, અભી હાલ મેં લોટ બાંધ્યો અને તરત ફટાફટ આ સ્ટીક બની ગઈ અને મસ્ત ધીમા તાપે શેકી લેવાની, તળી લેવાની. સોરી ફ્રેન્ડ, હા, એર ફ્રાયર હોય તમારે શેકવી હોય તો બી શેકાશે. હા, એર ફ્રાયરમાં બી મસ્ત શેકાઈને crispy થઈ જશે. ખાલી થોડો તેલનો હાથ ઉપર પેલો કરી લેવાનો. ચલો, એને તળી લઈએ પહેલાં. ચલો, પહેલી કરી હતી એ તળાઈ ગઈ છે, બહુ જ મસ્ત તળાઈ છે, crispy, અવાજ બી બહુ મસ્ત આવી રહ્યો છે. અને બીજી મેં એનાથી થોડી પતળી અને લાંબી કરી છે, એ હું તમને બતાવી. જો, આ છે સ્ટીક અને બીજી પતળી કરી છે, મસ્ત લાંબી લાંબી એવી એકદમ અલગ અલગ. હવે થોડી એવી બનાવી દઈશ, છોકરાઓને જેવી ખાવી હોય. આના જોડે તમે ઘરે સોસ બનાવ્યો હોય, માયોનીઝનું ડીપ બનાવ્યું હોય, ચીઝ ડીપ બનાવ્યું હોય તો બી છોકરાઓને હેલ્ધી નાસ્તો થઈ જાય. સાંજે કોઈ એવો નાસ્તો આપવો હોય, સોયા સ્ટીક કે એ બધી સ્ટીકો આવે એના કરતાં તમે ઘરે આ ઘઉંની બનાવેલી રાખો ને તો બી સારું, બજારથી તમારે લાવવી નહીં પડે. આ રીતે આપણે પતળી પતળી બી સ્ટીક જેવી બી કરીશું. અને મસાલો છે નોર્મલ, આપણે ઘરે સંચળ મીઠું છે, ચાટ મસાલો હોય છે, એ બધા મસાલા ભેગા કરી અને એક મસાલો સરસ તૈયાર કરી લેવાનો, તો એના ઉપર તમે છાંટી શકો. આ રીતે આ વખતે મેં થોડીક લાંબી અને પતળી કરી છે, એ બી હું તમને બતાવી દઉં. ચાલો ચલો, બતાવી દઉં. બીજી મેં પતળી કરીએ તમને, એનો બી અવાજ ઠંડી થાય ને એટલે સંભળાવી દઉં. અને આ બી તોડીને બતાવું તમને. જે આ એ કેવું કર્યું કે છોકરાઓને એમને એમ ચામાં ખાવી હોય ને તો એટલે થોડી જાડી અને એક નાની કરી. અને આ સ્ટીક મેં તમને કીધું એ રીતે તમારે કોઈ માયોનીઝ કે એવું કંઈ બનાવી અને છોકરાઓને નાસ્તામાં આપવું હોય સાંજે તો એમાં બી મસ્ત લાગશે. ચલો, એ જ રીતે લાંબી લાંબી કરી છે તો એ પાછી તળી લઈશ. અને મસાલો મેં તમને કીધું કરવો હોય તો કરવાનો, બાકી એમને એમ નાના છોકરાઓ માટે હોય, ચામાં હોય તો મસાલો નાખવાની જરૂર નથી ચામાં, તો એમને એમ બી સારી લાગશે. બહુ પતળી લાંબી છે અને સોફ્ટ છે ને એટલે એક હાથે નાખવાની અંદર તૂટી જશે. આ રીતે આપણે સાચવી સાચવીને એને નાખી અને તળી લઈશું. નાખો ત્યારે તે ફૂલ ગેસ રાખવાનો, પછી ધીમો કરી દેવાનો. આ રીતે આ છે ઘઉંના લોટની સ્ટીક ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે, ટ્રાય ચોક્કસથી કરજો. અને હું તમને બતાવું એની સોફ્ટનેસ જો છે અને કડક બી એટલી થાય છે. આવે છે ને અવાજ? આ તો મેં તોય નાની રાખી છે. આ હું તમને બતાવું, આ પતળી કરીને બે અલગ અલગ કરી છે. એ રીતે બીજી તળી લઈશું. ચલો ફ્રેન્ડ, બની ગઈ છે આપણી મસ્ત સ્ટીક, ઘઉંના લોટની સ્ટીક. એમાં મીઠા અને જીરાનો જ ઉપયોગ કર્યો છે. બનાવજો તમે આ રીતે ચોક્કસથી અને કોમેન્ટ, લાઇક, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાય ફ્રેન્ડ, જય અંબે.